નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું આપણા સૌના આદર્શ સ્વામી વિવેકાનંદ વિશે નિબંધ. તો ચાલો જોઈએ. સ્વામી વિવેકાનંદનો જન્મ બારમી જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ કલકત્તા ખાતે સિમલા પાલીમાં થયો હતો અને તેમનું નામ નરેન્દ્રનાથ દત્ત પાડવામાં આવ્યું હતું. તેમના પિતા વિશ્વનાથ દત્ત કલકત્તા હાઈકોર્ટના એટર્ની હતા. તેમની ગણના એક ઉદાર વ્યક્તિ તરીકે થતી હતી અને સામાજિક તથા ધાર્મિક બાબતોમાં તેમની છાપ એક પ્રગતિશીલ વ્યક્તિની હતી. તેમની માતા ભુવનેશ્વરી દેવી પવિત્ર સ્ત્રી હતા તથા સંયમ પાળતા હતા અને પોતાને એક પુત્ર આપવા માટે તેઓ વારાણસીના વીરેશ્વર શિવની આરાધના કરતા હતા. જાણવા મળ્યા મુજબ તેણીને એક સ્વપ્ન આવ્યું હતું, જેમાં તેમને એવું દેખાયું હતું કે શિવ ભગવાને ધ્યાનમાં ઉઠીને કહ્યું કે તેઓ તેના પેટે પુત્ર તરીકે જન્મ લેશે. તેના માતા પિતાએ સ્વામીની વિચારણી સરણી પર અસર પાડી. પિતાએ તેમના બૌદ્ધિક દિમાગથી તથા માતાએ તેમના ધાર્મિક સ્વભાવથી. તેમની યુવાનીમાં વર્ષો દરમિયાન તેઓ પાશ્ચાત્ય તત્વજ્ઞાન અને વિજ્ઞાનના પરિચયમાં આવ્યા હતા અને તેઓ કોઈ પણ વાતને બૌદ્ધિક પુરાવા અને વ્યવહારિક ચકાસણી વિના માનવાનો ઇનકાર કરતા હતા. તેમના મનનો બીજો હિસ્સો ધ્યાનના આધ્યાત્મિક આદર્શો અને અનાસક્તિ તરફ આકર્ષાયો હતો. નરેન્દ્રનાથે પોતાનો અભ્યાસ ઘરેથી શરૂ કર્યો હતો, પરંતુ પછીથી તેઓ સન અઢારસો એકોતેર મહેશ્વરચંદ્ર વિદ્યાસાગર સંસ્થામાં દાખલ થયા હતા અને સન અઢારસો ઓગણએંસીમાં તેમણે પ્રવેશ પરીક્ષા પાસ કરી હતી. તેમને વિવિધ વિષયોમાં રસ હતો અને તેઓ તત્વજ્ઞાન, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, વિનયન, સાહિત્ય અને અન્ય વિષયોમાં વિદ્વતા ધરાવતા હતા. તેમણે વેદ, ઉપનિષદો, ભગવદ્ ગીતા, રામાયણ, મહાભારત અને પુરાણોમાં ઊંડો રસ દાખવ્યો હતો. તેઓ શાસ્ત્રીય સંગીતમાં ગાયકી, વાદ્ય એમ બંનેમાં જાણકાર હતા. બાળપણથી જ તેમણે શારીરિક કસરત, રમતગમત અને અન્ય સંગઠન લક્ષી પ્રવૃત્તિમાં સક્રિય રસ લીધો હતો. તેઓ જ્યારે ખૂબ જ યુવાન હતા ત્યારે પણ તેમણે પાખંડી રીતે રિવાજો અને જ્ઞાતિ અને ધર્મ આધારિત ભેદભાવો સામે અવાજ ઉઠાવ્યો હતો. નરેન્દ્રનાથની માતાએ તેમના આધ્યાત્મિક જીવનમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવ્યો હતો. નરેન્દ્ર પોતાના જીવનના અંતિમ વર્ષો દરમિયાન પોતાની માતાનું એક વાક્ય ટાંકતા હતા કે તે આ મુજબનું હતું: તમારા સમગ્ર જીવનમાં પવિત્ર રહો, તમારા આત્મસન્માનની રક્ષા કરો અને બીજાના આત્મસન્માન પર કદી અતિક્રમણ ન કરો. પરમ શાંત બનો, પરંતુ જ્યાં જરૂર હોય ત્યાં તમારા હૈયાને કઠણ બનાવી દો. જાણવા મળે છે તેમ તેઓ ધ્યાનમાં પારંગત હતા. કહેવાય છે કે તેમણે ઊંઘમાં એક દિવ્ય પ્રકાશ દેખાયો હતો અને તેમણે ધ્યાન દરમિયાન બુદ્ધના દર્શન થયા હતા. નરેન્દ્રનાથે સન અઢારસો એંસીમાં કલકત્તા ખાતે પ્રેસિડેન્સી કોલેજમાં પ્રવેશ લીધો હતો અને બીજા વર્ષે તેઓએ કોલેજ બદલીને કલકત્તામાં સ્કોટિશ ચર્ચ કોલેજમાં એડમિશન લીધું હતું. તે દરમિયાન તેમણે પાશ્ચાત્ય તર્કશાસ્ત્ર, પાશ્ચાત્ય તત્વજ્ઞાન અને યુરોપના રાષ્ટ્રોના ઇતિહાસનો અભ્યાસ કર્યો હતો. સન અઢારસો એક્યાસીમાં તેમણે લલિત કલાની પરીક્ષા પાસ કરી હતી અને અઢારસો ચોર્યાસીમાં તેમણે વિનયન સ્નાતકની પરીક્ષા પાસ કરી હતી. બાળપણથી જ તેઓ એ આધ્યાત્મિકતા, ઈશ્વરાનુભૂતિ અને સર્વોચ્ચ આધ્યાત્મિક સત્યો જાણવામાં રુચિ દર્શાવી હતી. તેમણે પૂર્વ તથા પશ્ચિમની ધાર્મિક તથા તત્વજ્ઞાન સંબંધિત વિવિધ પદ્ધતિઓનો અભ્યાસ કર્યો તથા તેઓ જુદા જુદા ધાર્મિક અગ્રણીઓને મળ્યા. તેમના પર તે સમયની મહત્વની સામાજિક ધાર્મિક સંસ્થા બ્રહ્મો સમાજની ઘણી અસર પડી હતી. તેમની શરૂઆતની માન્યતાઓનું ઘડતર બ્રહ્મો સમાજે કર્યું. બ્રહ્મો સમાજ નિરાકાર ભગવાનમાં માનતો, મૂર્તિ પૂજાને નકારતો અને સામાજિક આર્થિક સુધારાને સમર્પિત હતો. તેઓ બ્રહ્મ સમાજના દેવેન્દ્રનાથ ટાગોર અને કેશવચંદ્ર સેન જેવા આગેવાનોને મળ્યા તથા ભગવાનના અસ્તિત્વ વિશે તેમની સાથે પ્રશ્નોત્તરી કરી, પરંતુ તેમને સંતોષકારક જવાબો નહોતા મળ્યા. રામકૃષ્ણની સાથે નવેમ્બર અઢારસો એક્યાસીમાં રામકૃષ્ણ પરમહંસ સાથેની તેમની મુલાકાત તેમની જિંદગીનો સંક્રાંતિકાળ પુરવાર થઈ હતી. નરેન્દ્ર રામકૃષ્ણ અને તેમના વિચારોને સ્વીકારી શકતા નહોતા, તેમ છતાં તેઓ તેમની ઉપેક્ષા પણ કરી શકતા નહોતા. રામકૃષ્ણના માર્ગદર્શન નીચેની તાલીમના પાંચ વર્ષ દરમિયાન નરેન્દ્રનું એક બેચેન, મૂંઝાયેલા અધીર યુવાનમાંથી એક એવા પરિપક્વ યુવાનમાં પરિવર્તન થયું, જે ઈશ્વરને પામવા માટે તમામ ચીજો છોડી દેવા તૈયાર હતો. આ સમય દરમિયાન નરેન્દ્રએ રામકૃષ્ણને ગુરુ તરીકે સ્વીકાર્યા. વિવેકાનંદને શીખવાડવામાં આવ્યું હતું કે માનવજાતની સેવા ઈશ્વરની સૌથી અસરકારક સેવા છે. સ્વામી વિવેકાનંદના વિચારોની અનેક વિદ્વાનો અને પ્રખ્યાત વિચારકોને પ્રશંસા કરી હતી. તેમના પ્રવાસો, સળંગ વક્તવ્યો, અંગત ચર્ચાઓ અને વાતચીતોએ સ્વાસ્થ્યનો ભોગ લીધો. તેઓ અસ્થમા, ડાયાબિટીસ અને અન્ય શારીરિક બીમારીઓથી પીડાતા હતા. જુલાઈ ચાર ઓગણીસો બેના રોજ ધ્યાનાવસ્થામાં વિવેકાનંદનું અવસાન થયું હતું. તેમના અનુયાયીઓના મતે આ મહાસમાધિ હતી. તો આજે બસ આટલું જ.
મળશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.